રાજ્યમાં પડેલા વરસાદે અનેક જિલ્લામાં તારાજી સર્જી છે, ત્યારે કચ્છમાં બસો ચોરાણું તાલુકામાં વીજ પુરવઠો ખોરવાયો છે. આ સાથે જ મુન્દ્રામાં છાસઠ કેવીનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા એકસો પચાસ ઉદ્યોગોને પણ અસર થઈ છે. ભુજ પીજીવીસીએલ સર્કલના કુલ સાતસો બેતાલીસ ગામો પૈકી બસો ચોરાણું ગામોમાં હજુ પણ વીજ પુરવઠો બંધ સ્થિતિમાં છે. વરસાદ સંબંધિત ઘટનાઓને કારણે જિલ્લામાં નવ છસો બાણું થાંભલા, દસ ટ્રાન્સફોર્મર પડી ગયા છે. મુન્દ્રા તાલુકામાં નાના કપાળ, પ્રતાપર, નાના બોરાણા, ભાણ ગામમાં ઉદ્યોગોને વીજ પુરવઠો બંધ નથી. ભુજ પીજીવીસીએલની ચોર્યાસી ટીમ સહિત એકસો પચીસ ટીમ વીજ પુરવઠો પૂર્વવત કરવા કામ કરી રહી છે.
અમારા સાતસો બેતાળીસ ગામમાંથી માત્ર અત્યારે બસો ચોરાણું ગામમાં જ હાલ અમારો વીજ પુરવઠો અત્યારે બંધ છે, જે પણ અમે તાત્કાલિક કરવા માટેનો પ્રયત્નો અમારા ચાલુ જ છે. હાલ આ વાવાઝોડાના કારણે અમારા વિસ્તારમાં ટોટલ છસો ને ઓગણત્રીસ થાંભલાઓ પડી ગયા છે, દસ ટ્રાન્સફોર્મર પડી ગયા છે અને આ બધું ઊભું કરવા માટે અમે અમારી કોન્ટ્રાક્ટરની ટોટલ સાડત્રીસ ટીમો અમે કામે લગાડી છે.